તો અમે અને નિશા લગાડવા મળ્યા છે ડાયમંડ. તો મારે ને નિશાને હાડી પૂરી કરી દેવાની છે. નિશાને કેટલી હાડી બનાવે છે. એ હા, અમારા વેદુભાઈ ને નિશાબેન હાંકવા મળ્યા છે સાયકલ. લાઈન આવે છે, દેખાય એમ. તો જો બે ભારો હાંકે છે સાયકલ. તો ચાલો, અહીંયા નીકળી જશે કામે જવા. તો નીકળે છે કામે ને વેદુભાઈ છે હારે. તો વેદુભાઈને જોતો છે ફોન, તો ટાટા કરી દો. જો વી ગયા છે કામે. આજ બહુ મોડું થઈ ગયું હતું તો એ ગયા છે. તો રામ રામ ને સીતારામ બધાને. તો આજે આપણે બધું કામ બાકી છે અને બધું રૂમ સફાઈ કાઢી છે આજ તો. તો આજે જો રૂમ સફાઈ કાઢી છે તો ઉપલું માળિયું બધું થઈ ગયું છે સારું. આ બધું સારું કરી નાખ્યું છે, કેમ કે અમારા અહીંયા પાણીનો ભેજ લાગે, ઉપર ધાબેથી પાણી છે જ આવે એટલે ના પાણીનો ભેજ લાગે. પણ બધું ઝાપટી અને ધોઈને બધું ગોઠવી દીધું છે અને ટાંકો પણ ગોઠવાઈ ગયો છે અને બારીને એવું ઝપટાઈ ગયું છે. આ કંઈક મહાકાળીમાની સુબી છે, તે જરાક તૂટી ગઈ હતી, તે એને ગમ કરીને હાંધી છે. ફ્રેમ તૂટી ગઈ હતી તો એને જરાક ગમ કરીને હાંધી છે. અને હવે આપણે સારું કરવાનું છે મંદિરિયું. તો ભગવાનનું મંદિરિયું બધા ભગવાન બધા કાઢી નાખ્યા છે બહાર અને મંદિરિયાને કંઈક ધોઈ નાખી તોરણ બોરણ અને મંદિરિયું પણ સારું કરી નાખી. તો જો બધુંય કામ બાકી પડ્યું છે, કેમ કે આજ તો બધું સારું જ કરવાનું છે. પછી હાડી લગાડવા બેસવાનું છે, કેમ કે કપડાં, વાસણ અને રૂમ, આગલી રૂમ પહેલાં આજે સારી કરી નાખું અને પછી કાલ રસોડું લે. બે ત્રણ દી બે ત્રણ દી એક એક રૂમ સારી કરું તો થઈ જાય. તો આજે આગલી રૂમ સારી કરી નાખીએ ને પછી આપણે રસોડું કાલે સાફ કરશું, પરમ દિવસે બીજી રૂમ સાફ કરશું. તો આખો ગાળો છે, તો બે રૂમ રસોડું છે, તો રોજ રોજ એક એક સારું ત્રણ દી સારું કરશું ને એક એક તો થઈ જશે. એક હારે બધું સારું ન કરે તો થાકી જાય અને એમાંય ત્યાં આસપાસ પાવર કાપશે એટલે એટલું બધું પાણી ન હોય ધોવામાં. તો ખાલી આપણે આગલી રૂમ એક સારી કરી નાખીએ અને મંદિરિયું પણ સાફ કરી નાખીએ ને પછી ભગવાનને પાછા બેહાડી દઈએ. તો હવે આપણે રૂમ સાફ કરવા મળી, મોડું થઈ ગયું છે, થઈ ગયા છે સાડા આઠ થવા આવ્યા છે અને બધું કામ બાકી છે. તો આજે તો કામમાં દસ વાગી જાય, નકર નવ વાગે તો નવરા તો આપણે થઈ જ જાય, પણ આજે વાગી જાય દસ. ચાલો, આપણે મંદિરિયું ધોઈને બહાર મૂકી દીધું છે મહાકાળી માન કુબી પાસે. તો ના ફેસ તડકો લાગે તો સુકાઈ જાય. તો આપણે મંદિરિયું ધોઈ નાખ્યું છે, ધોઈને એના બારીએ મૂકી દીધું છે. હવે આપણે આ બધા ભગવાનને લૂસી નાખી ઘીના પોતે, ને પછી પાછા અંદર ભગવાનને ગણપતિને બધું ગોઠવી દઈએ. તો આ બધું ધોઈ નાખી મૂકી દઈએ, પછી પાછા મંદિરિયું આપણે ગોઠવી દઈએ. તો જો આપણે મંદિરિયું પણ ધોવાઈ ગયું છે, ગોઠવાઈ ગયું છે. મંદિરિયાને ભગવાન મંદિરિયામાં ભગવાન પણ ગોઠવી દીધા છે. સુબી ટીંગાડી દીધું છે. આ બધું ધોવાય ને પાછું ટીંગાડાઈ ગયું છે. અને જો કાચ પણ ધોઈ નાખ્યું છે. ને હવે રૂમ ધોવાનું ચાલુ છે. તો હવે આપણે રૂમ ધોઈ નાખીએ. અને વેદુભાઈ અમારે જો ચોકડીમાં ખાટલો પણ ધોઈ નાખ્યો છે. ખાટલામાં પણ બહુ મેલો થઈ ગયો હતો, તો ખાટલો પણ ધોઈ નાખ્યો છે. કપડાં અને વાસણ એ બધું થઈ થઈ ગયું છે. હવે ખાલી આ એક રૂમ ધોવાની બાકી છે. તો ચાલો આપણે રૂમ ધોઈ નાખીએ. રૂમ ધોવાઈ જાય પછી નહીં ધોઈ નાખીએ, પછી પાછા ડાયમંડ લગાડવા બેસી જાય. તો હવે આપણે રૂમ ધોવા મળ્યા છે. રૂમ ધોવાઈ જાય પછી મારી દઈ પોતો. તો ચાલો આપણે સાબુવાળી રૂમ કરી નાખી છે. હવે સીધું પોતું મારવાનું છે, પાણી રેડી થઈ ગયા છે ફ્રેશ નાઈ ધોઈને. તો હવે આપણે રૂમ પણ સાફ કરી નાખી છે. તો જો આ બધી રૂમ સાફ થઈ ગઈ છે, બધું મુકાઈ ગયું છે, બધું ગોઠવાઈ ગયું છે બધું. તો આપણે મંદિરિયાને લગાવી દઈએ. તો મંદિરિયામાં પણ ગણપતિ બાપા બેસી ગયા છે. તો મંદિરિયામાં બધું મૂકી દીધું છે, ગોઠવાઈ ગયું છે. તો મંદિરિયામાં તોરણ લટકાવવાનું બાકી છે, તો તોરણ ટાંગી દે મંદિરિયાને. તો મંદિરિયાને તોરણ પણ ટીંગાડી દીધું છે. જો કંઈક મંદિરિયાને તોરણ લગાવી દીધું છે, મંદિરિયું સાફ કરી નાખ્યું છે. આવું બધી રૂમ કંઈક સાફ કરી છે આજે. તો હવે આપણે તૈયાર થઈ ગયા છે. તો હવે ઘડીક બનાવી નાખીએ હાડી, પછી પાછા મળીએ. તેમાં તેમાં જાય રૂપલબેનના ઘેરે, શું કરે છે હું નહીં જોઈ આવી. તો છોકરા પણ નાત રમે છે, તો પૂછાવીએ શું કરે છે હું નહીં. તો આપણે કંઈક લીમડો થઈ ગયો છે, બેન કરી દઈએ. આવો કંઈક લીમડો છે, લીમડો થઈ ગયો છે. પેટામાં છે માથું વળાવવા માંડ્યા. બોલો એને કપડાં પહેરવા ટીંગી કેમ રોવે?
પગમાં વાગ્યું હશે, લો હશે
મારવા મારવા આવતો ને આમ કરે ને તો વાગ્યું એને અહીંયા ને અહીંયા.
વાગ્યું. રસ્તુબેન ખાવાના આપી દીધું ભોજન, હમ ખાવાના આપી દીધું. તો નીકુબેન ને અને ગુનુબેન ને બધાને બહુ હાડી લગાડે, પૂરી થઈ ગઈ છે. હેલા, તમારે હાડી બની ગયા? કેટલી બાકી છે? આખી બાકી છે. દેવાની હતી કાલ બાર વાગે, તે મેં કીધું તમારે બની ગઈ કે એમ. હા, કાલ છે. એક બની ગઈ છે. તો અમારા વેદુભાઈ શેટીએ સડીને સૂઈ ગયા છે. અમારા નીકુબેન કરે છે ડિસ્કો. અનિશાબેન સ્કૂલેથી વી નાસ્તો કરવા મળ્યા છે. શું ખાવ છો અનિશાબેન? ક્રીમવાળા બિસ્કીટ. અને અમારા નીકુબેન જો ગાંડા ગદડે. અને અહીંયા અમારા ગુનુબેન કરવા મળ્યા છે ડાયમંડ. એને ડાયમંડ કરવાનો બહુ શોખ. કા ગુનુ? આવડે ગુનુ? હે, ડાયમંડ લગાડતા આવડે? હે, તો એને ડાયમંડ લગાડવાનો બહુ શોખ, તો એ એના મોટી મમ્મીની લગાડવા મળી છે હાડી. અને આપણે પણ અહીંયા હાડી જ લગાડીએ છીએ ડાયમંડ. તો હાડી થવા આવી છે પૂરી. અને વરસાદ પણ આવી ગયો હતો, બહાર લગાડતા હતા તો બહારથી પછી અંદર વી આવવું પડ્યું રૂમમાં, કેમ કે બહાર તો વરસાદ આવી ગયો હતો, તો બધું શેરી પલાળીને વીયો ગયો. તો પછી રૂમમાં લગાડવા માંડ્યા ડાયમંડ. તો થોડીક બાકી છે ને બ્લાઉઝ બાકી છે, હાડી થઈ જાય પૂરી. અને વરસાદ વરીને પાછો તડકો નીકળી ગયો છે. જો કેવું વાતાવરણ થઈ ગયું, તડકો નીકળી ગયો છે. અને નિશાબેન અમારા અહીંયા નાસ્તો. ભૂખ લાગી ગઈ હતી? બહુ ભૂખ લાગી? નિશા નથી ખાતી, ખાઈને વી શું ખાધું તું?
બટેકાનું શાક, રોટલી ને
બટેટાનું શાક ને રોટલી. તો અમારા નિશા નિશાબેન સ્કૂલેથી વી આવ્યા છે ને ભૂખ લાગી તો બિસ્કીટ ખાવા માંડ્યા હતા. વેદુભાઈજી ઉઠ્યા છે અને નીકુબેન લેસન કરીને રમે છે અને ગુનુબેન ડાયમંડ લગાડવા માંડ્યા છે. આપણે ધીમે ધીમે જઈ ખાડી જોવા, બહાર ઘડી કાંટા મારી આવી. તો ધીમે ધીમે જાય છે આટા મારવા. થાકી ગયા ડાયમંડ લગાડી લગાડીને, તો ધીમા ધીમા હાલા જાય છે ખાડી બાજુ. જાય જો બા વાળવા મળ્યા છે ખાડી બાજુ.
આ કંઈક છે અમારી ખાડી. તો આ વાડી છે, તો આ વાડીમાં જો આવું કંઈક વાતાવરણ છે. તો આ અમારું સબસ્ટેશન છે, અહીંથી બધાને પાવર આવે છે આખી સોસાયટીને. એક અહીંયા છે, એક અમે છે અને આ કંઈક ખાડી છે. ખાડીમાં બાવળીઓ પડી ગયો તો હમણાં જેસીબી આવી તો વિડીયો જોયો જ હશે, એ જેસીબી એ કાઢ્યું છે. આ કંઈક ગાડીઓનું પાર્કિંગ છે. અને અમે કંઈક વીએવાસી ખાડી પાસે આટા મારવા. ઘડીક થાકી ગયા ડાયમંડ લગાડી લગાડીને ઘડીક આટા મારી લઈ. તો ઘડીક આટા મારવા ખાડી બાજુ વીએવાસી. તો જો આવું કંઈક છે અમારું લોકેશન, જોઈ શકો છો. જો આ વાડી છે ખાડીની બાજુમાં. આ બહુ પાણી ભરાણું હતું તે આ પાળ પડી ગઈ હતી. આ બધું એટલું પાણી આવ્યું હતું ને અમારા રૂમમાં બધામાં પાણી ગળી ગયા હતા, ત્યારે આ પાળ પડી ગઈ હતી. કેમ કે આવી હતી, જો આવી કંઈક પાળ હતી ઠેઠ હતી. આ બાજુ છે અને આ બાજુ પડી ગઈ છે. તો આવો કંઈક વૃક્ષો છે. જો આટલું બધું ઘાસ ઉગી ગયું છે, ખડ છે બધું એટલામાં. આવા કંઈક બધા રોપડા વાવેલા છે. તો આમાં રૂપલબેન વીએવા છે સણિયો લઈને, તો જાય પૂછી હું લાવ્યા છે હું નહીં. આ કંઈક અમારી શેરી છે, અમે આ શેરીમાં રહી છીએ. તો ધીમા ધીમા હાલા જાય ઘર બાજુ. તો અમે નિશા લગાડવા મળ્યા છે ડાયમંડ. તો મારે ને નિશાને હાડી પૂરી કરી દેવાની છે. રીટા માસી કેટલી હાડી બનાવે છે. તો રીટા માસી યાર ત્રણસો રૂપિયાનું કામ કરી નાખ્યું છે, બસો રૂપિયાનું કામ નાખ્યું. એટલે હું અનિશા મને થોડીક મદદ કરાવવા લાગે તો હાડી થઈ પૂરી. બ્લાઉઝ બાકી છે તો હાડી પૂરી કરી દઈએ. અને અમારા આયુષી બેન આવ્યા છે મળવા. તો આયુષી બેન હાડી લેવા આવે કાચની, રોકડા પૈસામાં રૂપલબેન આપે છે તો હાડી લેવા આવે. તો આખડે ધૂલીબેન ઠકો ખાઈ ગયા એક, હવે આવ્યા છે આયુષી બેન હાડી લેવા. પણ હાડીવાળા આવ્યા નથી આજે લાગવા, રોકડા પૈસા હાડી દેવા આવે છે એમને. તો અમે કાચની હાડી બનાવી, ગરગરની હાડી બનાવી ત્યાં નિશા. તો નિશાબેન તો નિશા હું હેઠી લગાડી
તમને હાથેથી લગાડવાનું.
હા વાળી મીણબત્તી દે લાઈ.
ના
ઈચ્છા મીણબત્તી નાની છે.
તો આપણે લેવી ઘેવડી મીણબત્તી નાની સેક્શન તારી મોટી લઈ ગઈ.
તો નાની મીણબત્તી લેવી હતી તો લગાડવા મળી ડાયમંડ. એ હા, અમારા વેદુભાઈ ને અનિશાબેન હાંકવા મળ્યા છે સાયકલ. એન્કોર આવે છે, દેખાય એમ. તો જો બે ભારો હાકે છે સાયકલ, વેદુભાઈ બેસી ગયા છે. કેમ એમ હાકો છો આ બાજુ? જો ગયા હાકે છે સાયકલ, હાંકવા મળ્યા છે. કેમ કે વેદુભાઈને સાયકલ આવડતી તો એ ભૂલી ગયા, તો હવે અનિશાબેન પાછળ બેહાડીને હાકે છે. અને અહીંયા અમારે તો બે બેનું મંડાણ્યું છે ને કઈ ડાયમંડ લગાડવા, ઊંધા માથે ડાયમંડ લગાડે. જો હાડી કરી દેવાના છે પૂરી આજ તો. તો જો બધા શેરીમાં છોકરા રમવા માંડ્યા છે, વેદુને હેરાન કરે છે. એ મારતા નો, માર દીકાને કોઈ ન મારતું. જો આ કે છે બે ભરું સાયકલ. એટલે આપણે હવે ઘેરે પહોંચી ગયા છે, તો સાત વાગી ગયા છે, તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ પણ બનાવવા મળી ને જો દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો આપણે દીવાબત્તીનું એવું કરી લઈએ. તો દીવાબત્તીનું જો વાસણ ઉટકાતા બધા મંદિરિયાના, તો દીવાબત્તી પણ કરી લઈ અને પછી રસોઈ બનાવવા મળી. તો હાડી બંધ દૂધને ચાય દૂધને એવું લેવા ગયા હતા, તો લઈને આવ્યા છે. ચાલો આપણે દીવાબત્તી પણ કરી લીધા છે. જો દીવા થઈ ગયા છે, તો માતાજીના દર્શન કરી લીધા, દીવા થઈ ગયા છે. તો હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે રસોઈ પણ બનાવી નાખી. તો વિચારીએ હવે એનું શાક કરવું છે એનું ફ્રીજમાં જોઈ હું છે એમ. તો જો શીંગ લાવેલા કેદુની પડી છે, આ એટલો સોડો ગવાર પણ પડ્યો છે, તો કાલે બનાવ્યો હતો, તો આજે એનો વારો નહીં. તો જો ફ્રીજમાં પણ કંઈક રીંગણા છે, થોડો ભીંડો અને કારેલા પણ પડ્યા છે. તો આપણે અત્યારે બનાવી નાખીએ રીંગણાનું શાક. તો લઈ લઈ કંઈક રીંગણા દેશમાંથી આવેલા હતા, તો એનો કંઈ રીંગણાના શાકનો વારો જ નથી આવ્યો. તો ગોતી લઈએ આપણે રીંગણા, એટલે આનું આપણે બનાવી નાખીએ રીંગણાનું શાક. અને કંઈક આ કંઈક શીભડાય છે, જો શીભડું પણ ખાઈ લઈ. તો જો આ શીભડું છે, તો ભૂખ લાગી છે, તો થોડુંક આપણે શીભડું ખાઈ લઈ અને એટલા રીંગણાનું શાક કરી નાખીએ.